કરજણ તાલુકા સેવા સદન રૂપિયા 10 હજારની લાંચ લેતા સર્કલ ઓફિસર ઝડપાયો, વારસાઈ નોંધ કરાવવા માટે અરજદાર પાસે લાંચની માંગણી કરી. વડોદરા એલસીબીએ ટ્રેપ ગોઠવી શબ્બીર દિવાનને દબોચ્યો. કરજણ તાલુકા સેવા સદનના સર્કલ ઓફિસરને રૂપિયા 10 હજારની લાંચ લેતા રંગેહાથ એસીબીની ટીમે ઝડપી પાડ્યા. લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામી છે. સરકારી અધિકારીઓ દ્વારા વારંવાર અરજદારો સાથે વિવિધ કામ કરવા માટે લાંચની માંગણી કરવામાં આવતી હોય છે, જેમાં ઘણા સરકારી બાબુઓ જેલના સળિયા પાછળ ધસેલાઈ ગયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકા વિસ્તારમાં રહેતા અરજદારને વારસાઈ નોંધ કરાવવાની હોય તાલુકા સેવા સદનમાં ગયા હતા. સેવા સદનમાં અરજદાર સર્કલ ઓફિસર શબ્બીર દિવાનને મળ્યા હતા અને વારસાઈ નોંધ કરાવવા માટે વાત કરી હતી. ત્યારે સર્કલ ઓફિસરે વારસાઈ નોંધ કરાવવા માટે અરજદાર પાસે 10,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી, પરંતુ અરજદાર લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓએ વડોદરા એલસીબીની ટીમને સંપર્ક કર્યો હતો. જેથી આજે ગુરુવારે એસીબીની ટીમે કરજણ તાલુકા સેવા સદનમાં ટ્રેપ ગોઠવી હતી. દરમિયાન અરજદાર સર્કલ ઓફિસર શબ્બીર દિવાનને લાંચની રકમ 10,000 રૂપિયા આપવા માટે તેની કચેરીમાં આવ્યા હતા અને અરજદાર પાસેથી લાંચ લેતા રંગે હાથ શબ્બીર દિવાનને ઝડપી પાડ્યા હતા. એસીબીએ કરેલ ટ્રેપના કારણે તાલુકા સેવા સદનના સરકારી અધિકારીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો. યાકુબ પટેલ, કરજણ.